લે બે પેલા પેલા પિરિયાલો ઢોળ નાખે લે પેલા તમારા ભાઈ લે આ તારી જબરજસ્ત કરી.
ઓય ઓય મેલ્યા.
લ્યા, તારી કેવું પડે લે.
એ તમે કોને કોને હાજર તમે ઓય?
પેલા કીધું તો પીધું જ બધું લે. ઓવે મજા પડી જતી.
એ તમે કોને હાજર?
એ એટલે હું એ પહેલા એનો ભાઈ છું.
લે આ તમે લે જબરજસ્ત કરી પેલા.
અલ્યા પહેલે ભાઈ રહે પહેલે છોડી મેલ્યો.
લે ભાઈ આપણા આટો પેલા તો પીને આયેલા તમારા ભાઈ તો ફૂલ થઈને આયેલા આજ તો.
એટલે એને કોને કીધું છે કે આવતો ને હોય?
તમે યાર ચો હાદો લે આ ભુવાજીને હાદો અને તમે આ માણસો ચો હાદો ભુવાજીને અમારે ચો મેળ આવતો છે ભાઈ.
અમન તો બોલાય જ નહીં હજુ તો.
હેડો
તને કોણ બાપ બોલાવે આવું ને આવું કર્યું હમ બેસતો હોય તો.
હાડો છો બેઠા બે જણા લાડજી આપણે ચાલુ કરો હવે.
દાદા એક વેણ નાખું જોઈ નાખો.
આ વેણ નાખો બસ ધનવાન ચાલુ કરો. સે લેવડો વેણ.
છે વેણ?
હો માતાજી રજા આવી ગયો.
હમણાં તો ભૈલું બાનો આખો મટન નાખવાનું છે.
આય આયમાં.
હે લે માતા આઈ લે.
અમા માતા.
કમા કમા કમા.
અમા.
માં કોણ આઈ?
એ ભાઈ લઈ.
હા.
અલે આ ખેતરના ખૂણે કુંડી છે,
છે છે.
એક ખેતડો છે એકણ,
છે છે, સાચું સાચું માં.
અને તમારો છોકરો એકણ ઊંઘે ને છે.
સાચી વાત સાચી વાત.
આ બુવાજી, આ શેતરના વચ્ચે વચ્ચે કોને કુંડી ગાડી તી વળી?
એ ખેતરના વસે નહીં કહેતો, ખેતરના ખૂણે કહું હું.
તો યા, ઓવે ઓવે.
લે ભાઈ તમે કીધું એ તો કીધું હે, એ તો બધું સાચું પડ્યું, પણ હવે
હવે કોક દુઃખ કેવું પડશે ભાઈ.
કોક શું કહેવા તા મેળા છે,
ના કાયરા કલમો લીધા છે માનતા નહીં.
એટલે કોક દુઃખ તો કેવું પડશે કે
શું ગયા દુઃખ મારું બધું.
શું કહેવા તા મેળા છે.
હવે એક કામ કરો,
હા
એમ કહો કે તમારા છોકરાની કોઈ માનતા કોક બાકી છે અને તમે કરી નહીં એમ કહો, એટલે મેળ આવી જાય વળી ચોક.
એમ કોક એ એક તો આ દારૂ પીને આવ્યા ને, એક તો ઈ વધારે બોલે પાવ.
એ તો શોખ બક બક કરી દેતો. આપણે આપણે સારું રાખો એનું
હું શેતાના ખૂણે કહું તો શેતર વસે કે
એ તો શોખ કહી જતો આપણે આપણા સારું રાખો એનું વાપરવું જ નહીં આપણે.
હવે એ જ કહું તો બીજું શું કહું,
હું કીધું ને એ કહો કે તમારા છોકરાને માનતા બાકી છે ને તમે કરી નહીં એટલે તમને વખો આવ્યો તમારા છોકરાને હેરાન કરે માતા.
એવું જ કેવું પડશે તાર. કોક તાર નીકળવું જ પડશે કે આપડે પછી.
એ કહો. હું એ કહે ને કે વાપરી જાય હમણાં તો લોસા વાગશે.
એટલે હા છોકરાને મોનતા મોને તમે કરી નહીં હજી.
હા. પણ મોનતા તો હું બધી કરી દીધી છે, ચોક બાકી રહી ગયો ખબર નહીં હો ભાઈ.
એ તમારા છોકરા મોનતા બાકી રહી ગઈ તાર.
એટલે પહેલા મને એવું લાગે છે આ ભુવન બે પડી છે પૈસા ની અને માતાને પડી છે ઓટી.
લે ભાઈ, ના ખબર પડી ગઈ થોડી થોડી એવું લાગે છે.
દારૂડિયો છે તેમાં બોલ બોલ કરે, બીજું કઈ નહીં. ફૂલ થઈને આવ્યો મારો ઓછો. મારે જોડે બેઠો મેક મારી મારે બેહું ઉઠવું જ ન હોયથી.
હા હા, મેં કઈ મારા હે મારી
મેક મારે ધૂણવા જ દે એમ નહીં. શું કરશે આવી? તો અમે કલમ હેડતી જ નહીં અને આ બીજી કલમ આવીને બેઠી બસમાં.
કોકઈ નીકળવું જ પડશે ને. અને આયા ના પાડે કે મારા છોકરા કે મારા છોકરા માનતા કોઈ બાકી નહીં એમ કીધી. અને
નહીં મેળાવો.
મેળાવે નહીં, મારે કલમ કોઈ હેડ એમ નહીં હાલતો તા.
અને બીજું દુઃખ શું કહેવા તાન? શું દુઃખ કહેવા તાન મેળવશે?
બીજું કોક કોક કહેવું જ પડશે તો કોક એવું.
હવે શું દુઃખ કહેવા? એક કામ કરો, મૂકો એમ કરો, તમે એમ કહો કે તમારા બા હતા ને પહેલા એ કોકની ભેંસ હોરીને લાયા હતા, તેની માતા આવી છે.
શીખો. હા, તો એમ કહેવું પડશે તાર.
હમ એમ કહો, એમ કહો, એમ કહો એટલે મેળાઈ જાય ચોક હોય.
એમ જ કહું સાહેબ. પહેલા યાર તમારા બા હતા પેલા એ યાર ભેંસ ચોરી લાયા કોક નહીં.
હા. ઓવે. અમાર બા ભેંસ ચોરી લાયા તા એમ?
ઓય લ્યા, એ તમારા બા ભેંસ ચોરી લાયા હતા ને એ અંગાત હું માતા આવી લ્યા.
તો અમાર બા ભેંસ ચોરી લાયો તો અઢીની કલમ આલો તાન.
અઢીની કલમ આલો એમ ચા ના હે. લે લ્યા વેણ
જો લે મહેમાન, કલમ કમલ
સર
હખરી તો જો
છે આ વધાવો નો
તો ભુવાનો વાક ના કાઢતા
સે બતાવો.
છે ને એમ
બતાવો છે.
છે આ વેણ
આઈ જાય, હલકાર આઈ જાય. હો
આ વેણ નહીં, વેણ નહીં, વધાવો હો.
આય વધાવો લેબે તો વધાવો
અલા તોડ્યો એમ
હા, પહેલી કલમ તૂટી તાન,
તોડ્યો, વધાવો તો તોડ્યો.
છે ફેરથી આલું.
બીજી કલમ નાખો તાન. છે પેલો વેણ તો છે હો હોય
છે વધાવો
ના, વધાવો એ છે. વેણ નાખો તો તાન ફુવાજી.
છે એલા નહીં તોડા વેણ ઓલે.
પછી મારું શું વધાવો થાય છે. આ કલમ તૂટી.
લે ભાઈ,
એટલે કલમ શું હેડતી નહીં લાગતી યાર.
કલમ વાત કોઈ હેડ એમ નહીં.
હલવાણા જબરજસ્ત.
જબરદસ્ત હલવાણા ના રે કલમ વગર મોને એમ નહીં એમ.
મારે કલમ નહીં, તમારે કલમ હેડતી નહીં, મારે હેડતી નહીં. મારે કલમ વગર મોને એમ નહીં, કલમ વગર આપણને હેડવાય નહીં દેવાય એવું લાગે મને.
નહીં હેડવાથી કોક કરશે આપણા
શું કરશે? નિહારવું જ પડશે ને. ઓયથી નિહારવા કરશે, બીજું શું કરશે?
એમ કે બાર બાર જઈને આવો.
અલ્યા પહેલા આ ભુવા ખોટા છે, બે લાયા છે તમે.
એટલે તું બચાવ વગર બેહી રે.
અરે તો પથ્થર ફાળે ચાંદનો એક કલાકથી તો ઉદવા જતો નહીં.
થાપાવ એવું થાય, પણ આ મહેમાન બે રહ્યા, શું કરું મારે?
હા, આપણે ભુવા છે એટલે ના થપાવાય.
કહીને નાખ્યા બાર તો હુદ્દા જતા નહીં તો પેલો પિયાલો ઢોળી નાખ્યો માર.
હવે
અને બોલ બોલ કરે છે બેઠો બેઠો.
તો આમ તો આપણે હા કે બહાર જઈને આવે અમે બે જણા.
કામ કરે, આપણે નિહારણ કરવું પડશે.
હા,
અમારે ફોન લાવો કે આપણે બે બહાર જઈને વાત કરાવો, અમારા માતાને કરવું પડશે, અમારા માતાને ભૂલ દે કોક લાગે એમ કહીને બહાર જાઓ અને બહાર બહાર નીકળી જાઓ.
એમ કરીને કોક એમ કરીને કોક નીકળવું જ પડશે કે તાણે.
તાણી મેળ આવશે તો તારે આપણે એક તો આ દારૂડિયો કોઈ હુજવા નહીં દે અને આ નીકળવા નહીં દે.
અરે ના, અરે નીકળવા નહીં દી એકે પાછા.
હા, એવું કર.
ચાલ કહો તાન, તમે કહો.
કહો ખરી. એ મહેમાન, અમારે બે ભુવન હાથ કલમ હેડતી નહીં.
બોલો. હા,
એ અમારા માતા મારું બધું કોઈ વાટી પડી લાગે અમારા માતા, એટલે અમારે માતા
હા, થોડુંક કગરવું પડશે અમારે થોડુંક ભીગા.
પડી જ જશે એટલે તમારે યાર, તમે જ્યારના આયા તારની દોટી પડી ગઈ.
કગરવું પડશે.
એક તો આવો.
શું કરશો કહો તાર?
એટલે અમારે બે જણા બહાર જઈ અમે વાત કરે અને માતાને કગર અમે તારે અમારે કોઈક મેળ આવે તો.
લે એ
જાતા આવો તમે.
એટલે અમે બહાર જતા હોય અને માતાને કગર અને માતાને કર અમે બે જણા વાત કરી અને આવો.
આ બુવાજી ઓભળતા નહીં યાર આ તો.
એટલે તમે બેહો ઓય મોય અને આ ભાઈ તમારે પેલો કરો થોડો અમો કરજો બંધ કરી તો એ કોઈ હુજવા જતો નહીં.
હા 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 હા
એ બુવાજી,
હો,
હા
એ બુવાજી,
કોક સાહેબ બાપ આવો કાઢી એટલે ઉતરી જાય
એ હા
લે મોનતા જ નહીં મારા છે.
દારૂ ફારું બધું પિયાલા ઢોળી નાખ્યો.
હવે જાતા હટો તો બાર વાત કરીને આવો ફટાફટ, અમે બેઠા.
હો,
અરે બાર વાત કરવા જોઈએ, આ ચું બૈરા સીધી બાર વાત વાઠે કરવા જોઈએ.
એટલે મહેમાન અમારે માતાને કોઈ વાટે લાગે, માતા અમારે આખરી કલમ હેડવા જતી નહીં,
એટલે એમાં તમને ખબર ના પડે માતાનું કરવાનું હોય એમાં.
તમને ના પડે ભુવાજીમાં તમને ના પડે.
એ તું બોલ્યા કે બે લે જા દે.
અમે બહુ મોટા ભુવાજી છે ને, ગોમે ગોમે ધૂણવા દો છે ને, કેટલા દુઃખ કાઢી નાખ્યા છે.
તો એટલે ઘરે બધું વાનખીત કરીને આવતા હોય તો હોય.
એટલે આ લાલજી આ મારે પોકવા દે એમ નહીં બોલવાનું.
એ
દારૂડિયો ઊંચા લાગે.
ઓવે ઈ ગયો ખાલી ના આમ
આપણે નિહાર આનંદ કરવું પડે, હવે મેળ આવશે નહીં નાખે એનો.
એવું આને કીધું છે બાર જઈને આવા આપણે હેડ અને હેડો તા.
બાર જવાનું હેડ ગયું. મહેમાન તમે બેહો, અમે બહાર જઈને આવો.
હટ લઈને આવજો બા.
એ વાત કરીને અમે અમારે કલમ હેડતી ને કલમ હેડો એવું કઈને આવો.
હા,
એ બેહો તાર.
ખરેખર આ તો મારા છે બે બે બૈરન જેમ વાત કરી મારા છે. અલા બધું વાયકણ વાત કરી નાખવી પડે.
એટલે એ આપણે વપડો ના દી, તને ના ખબર પડે. આ બધી વાત કરી.
હું ભાઈ પાલ પિયાલો લાવ એક પ્યાલો. ઓય.
લે ભાઈ, આ તો નેટ નીકળ્યા તો બસ હલવાના જ ના કે.
એટલે જબરજસ્ત સલવાના હું આ તો નેટ નીકળ્યા પેલા તો હેડવા દી મેં હમણાં. પેલો દારૂડિયો તો કોઈ હુજવા જ દેતો નતો મારો બડો.
એ તો બે બે ભાઈ એવા જ હતા ખતરનાક.
પેલા તો કલમ લીધા કે મોને એમ નતા. પેલો દારૂડિયો બોલ બોલ કરતો હતો, કોઈ હુજવા જ દેમ નતો, માન બાન કરતો હતો, બૈરણ કહેતો હતો. એટલે આપણને તો મને તો એવી રીસ ચડતી હતી કે પમાવું હોય તો એનું
એટલે આપણી હલવાના હતા ને કે એ તો કેટલું કોતી ન મળે.
નેટ આપણે બોનું બનાવીને નીકળ્યા હતા. હવે કણ જવાય પુવા કરવા ફેર
ના તો એક તો તમે પિયાલો જ રોડ નાખ્યો હતો ને
તો સારું થયું, નકા તો પોઠા પડી ના પડી.
એ તો પડત પણ રહી ગયો એમ કો રહી.
આ તો સારું કર્યું આપણે બહાર નીકળ્યા. હવે શું કરશે
ઓય યા નાઈ જવાનું કરો, નાઈ જવાનું હોયથી હવે તા હોય ના રહેવાય.
ઘર ભેગા
ફેર પાછા તો પડશી બૈડા મેલા તો.
અને ઘડી વાર ઉભા રહ્યા ચેડે ચેડે આવશે તો ઉભા રહે જેવું નહીં હોય, નીકળી જ જવું હોય.
લ્યો નાહી જવાનું કરો તાન.
આવું ભુવા પણ કરવા દવાય ને ફોટા ના પૂછ્યા નહીં હોય.
હવે હેડો તાન. આ તો આપણું ગામમાં જે બકરી ખાતા હતા ને એ સારું હતું.
ઈ હારું તું આમ તો બાર ગમ ના આવે છે.
આ બાર ગામ આવ્યા ને એટલે આવો ડફોડા થઈ.
આબરૂ તો જાય, બૈડા રાતા બમ થઈ જાય નહીં.
અને એમાં પેલા બે ભાઈ ખતરનાક હતા, પેલા એકલા હોત ને તો બને ના આવતા રહો તેમ.
આવા નવા ભીટકોઈ તો બૈડા રાતા જ થઈ જાય ને.
લેડો તો નાહી જવાનું કરો હવે તાન.
હેડજો હેડજો ને, પેલા ચેડે આવતા ચેડે આવતા ના. હેડજો હેડજો હેડો.
આવતા જ નહીં જોવા જો. લેડો.
લે માવસી લે ભુવા છે નજીક ના આયા.
તો નાઈ ગયા.
લે હું નાહી ગયા.
એ તો ખબર હોય જમણ બંગાળી એન્ટ્રી થઈ ને બંગાળી તાણે ગમે તેવા નાહી જોઈ કર.
તું જોતા પેલા જોતા હું એમ કે કે કરી ભુવા ના નાહી.
જોતા આવતા જો.
જાજે લે તા ફોન જોતા આવજે
હું જોતા આવું.
આવતા હશે.
ફટાફટ આજ.
એટલે અમને ખબર હોય એ ઠગ ભુવા હતા બે બે.
એટલે મને થોડું થોડું એવું લાગતું જ તું લે.
ઠગ જ હતા એ બે બે.
એ બાઈક ગયું ભુવાજીનું તો.
એટલે નાહી ગયા
જ્યાં જ્યાં પટી.
બે હાલ તો જ્યાં તાણે.
અલ્યા તારે.
કેટલું દુઃખ કીધું તમને વેણી વેણી.
લે પહેલું બા તમે
ઉભા રહો, દરવાજો ખોલો, આ એન્ટ્રી કરો, વાત કરો.
અરે ઈ વાતાકુટ તમે મેલ દો.
તમે માનતા નતા હોય એમ કેવું.
એ નહીં, આપણે હું પહેલે વાત કરું કે પહેલું બા તમે ક્યાંથી આ ભુવા લાયા તા?
હા, પણ એટલે મને રવિ વેચ્યા કે આયા ભુવા રહ્યા ને બધું દુઃખ કાઢી નાખી, તમારે લગીરે દુઃખ નહીં રે.
એટલે આ ભુવા બેઠા હતા ને મને ખબર પડી ગઈ મને શકલ જોઈને કે અરે ભુવા બધું ખોટું બોલીશ.
તમે લે બારનાનું મન છો બારનાનું
આ પેલો મારો નાનો ભાઈ આવ્યો હોત ને તો એને કાંઈ ભુવો એટલે રહ્યો જ ના હોત.
તો કશું નહીં કરી કો લે. તમે કશું નહીં કરી કો બારનાનું મન છો ને તો અને આ ઘરનાનું મન છે ને તો પ્રગતિ કરશો લે આગળ.
એ
ઓવે
શું કરશો હવે? કે તને તું કે હેડે હવે શું કરશો?
પાટ પર બેસી જાય જરાજી.
બેજો
બેસી જાઓ ને, કોણ ના પાડે.
ચી આવશે ચી આવશે.
પેલું લાવો હમણાં ખાલી.
લે હું પેલું પેલું ના લવાય.
પાટ ઉપર કોઈ દાડો પીધેલા ના બેહારાય, પાટનું અપમાન થાય.
ઈ સાચી વાત.
ઓહો એ વાત મારશે કે પેલું પી પીને જતા રહ્યા.
હા હા ઈ વાત.
તે મારા મમ્મી એમ હશે કે માતા પીતી છે.
અને 5000 રૂપિયા લઈ ગયા.
ઈ જણા લે મારું બેટું.
આ યાર સોને સોને પેલા આલીને બેસી જાય
ના આગેવાન, હું મૂર્ખો નહીં, 5000 રૂપિયા આલે એવો નહીં લાગતો તમને.
એવું કહેતા હતા ને આપણે.
5000 રૂપિયા નહીં આલે મેં.
તો એમ ભૈલું બા
હજી આલવા હતા.
પેટ્રોલ ના કોક આલે છે.
પેટ્રોલ ના આલ્યા તેમ તો કોઈ.
આ સદબા કોક શીખાલો લે ઓમ કોક શીખાલો.
હા,
આ તો કોઈ આપણું વાપરતા જ નહીં ભાઈઓનું તો.
પહેલું પણ આપણું કેવું માનતા નહીં.
લે પહેલું બા તમે બહારનું વાપરી વાપરીને આવી રીતના ભૂવા ના લાવી દે હોય, થોડું અમને ભાઈઓને તો પૂછવું પડે.
એ કઈ અમને પૂછ્યું નતું આ બુવા લાયા તારી.
કોક તો કે
કોક તો એમ કે તમે કુવા પડશો તમે એમ કહેજો.
હા ભાઈ બા, એમની આગેવાન કોક તો કે કુવામાં પડો તો કે આ કુવો કૂદો, તમે કુવો કૂદશો વાત કરો.
ના હા
હું કોઈ એવો ગોડો નહીં કે કુવામાં પડે.
લ્યો, આ આપણે હાલ તરત બકાઈને જતા રહ્યા કે પેલા ખૂણામાં કુંડી છે. આના તો યાર તો મારા ભાઈ કે તો ક્ષેત્ર વચ્ચે તો હવે કુંડી ના હોય તો સાચી વાત જ છે ને, ક્ષેત્ર વચ્ચે કુંડી ના હોય.
તો સાચી વાત ક્ષેત્ર.
અને હવે છોકરો રહ્યો શેદડા ને તો ઊંઘવા તો જ છે ને, સોયલે તો ના ઊંઘે. ચી વાત કરો તમે?
એટલે ભલે હું પીતો પણ બધું સાચું હતું બોલું, કોઈ ખોટું નહીં બોલતો.
ઊંઘે. એ હવે તને ઉતરી ગયો.
સાચી વાત.
એ તાર કેવી સાચી વાત છે, પણ માણસો પેલો ભૂવો બેઠો હતો ને, એને તો હું પહેલથી જોઈ લીધો હતો કે આ ભૂવો બધું ખોટું બોલે. જેવી કલમ લીધી ને એક માણસ ઊભો થયો નહીં, તું આવ્યો તરત ઊભો થઈ ગયો.
ઈર્યું અમે એવું હતું.
એમ મમ્મી કહે છે કે એનો દોઢા મોઢે નહીં બોલે.
હું આ એવી જ ખબર પડી.
એ તમને પહેલી વાર બકાઈને જતા રહ્યા હતા સમીરજી બધા, આમાં ના બકાઈ કેલા. આ કોણ હતું? એ ભૂવો માણસ હું ટકે જ ના, જેવો જેવો ભૂવો ટકે જ ના, તને કહી દઉં બાબા.
એ સાચી વાત. એટલે ભાઈ ક્ષેત્ર ગયો, ક્ષેત્ર ગયો મારું. હવે કોઈ દાડો ભૂલ ના થાય આવી મારે.
હવે આ ભૂવાનું બધું પડતું મેલો અને આ શાંતિ, આ જેટલી જમીન છે વાવો અને એ બધી મહેનત કરશો ને તો કોક મહેનતનું ફળ મીઠું મળશે.
તાણ
આ ભુવા તો આવશે ને પૈસા લઈને જતા રહે, કોઈ ખબર નહીં પડે.
ઓબો આવશે તો કેરી મળશે, બાવળી આવશે ને તો કોટા મળશે.
અરે આ ભુબાની વાત સાચી છે, હાવ સાચી છે.
સાચી સાચી વાત છે.
કોક આવા શીખ ભયાની શીખ લેહો ને તો કોક તમે આગળ વધશો. આ પેલો રવિડો એટલે એ તો રખડેલ છે જ આપણા ગામમાં, એની શીખ લીધી તમે.
એ તો અમે બધાને ખોટું જ કરાવીએ તારે સારું કરાવે.
શીખ હવે આ હાલ તરત આ ભુવા હમણાં અમે ના આવ્યો હોત તો તમારા પાસે પૈસા લેતો તો બાધા આલીને જતા રહ્યો લ્યો.
મકાઈ જતા રહો તો
હા,
અને તમે લે દુઃખની વાત કરો, દુઃખ તો આવે જ લે. તમે ઘરમાં ડોબું લાવો તો દુઃખ તો આવે જ.
દુઃખ તો ખો કે મોટો બંગલો રહ્યો તો દુઃખ તો આવ્યા વગર ના રહે.
દુઃખ તો કુદરતી હોય, તમે કહો પણ માતાજીનું કોઈ નહીં દુઃખ, આપણે કુદરતી દુઃખ છે આ બધું, તમે કહો પણ.
તાણે
હું આ તો અચાનક આવું થયું એટલે હું ભુવાજીને જો
એ તો છોકરો હવે હુઈ ગયો છે ને તો હવે દાખલ લઈ જાય એટલે મોટી જાત તમે તાર હું કહું છું.
હાર હડો તાર.
અને કોકને પૂછવાનું રાખો આમ થોડું.
હા, એમને ભેજી વેજી ભુવા લઈને તમે ના બેહાડી દો.
એની પર એટલે પેલી ફરમાં શક થતો, એની પર તો તમે બોલાયા હતા તાર.
એ હારું કર્યું તમે અમને હેલાર બોલાયા, બધો શોખ થઈ ગયો કે તમે આ બાદામ ને બાદામ હમણાં દીવામાં બેસી તો ખબર ના પડો.
એ સાચી વાત. ખોટા કોના પૈસા બગાડતી હોય ચેડીને ચેડી.
આ જમીન હતી ને 10 વીઘા એ મેચી રોત દેવાડામાં, તમે કઈ બી પાછું હોય.
એ સાચી.
તાણ
આ તો તમે આયા તમે બચાયા, નકા બધું બધું વેચી મારો.
હડો બાય,
મારું બેટું પેલું પેલા બેઠું તું એ તો હળી ગયેલું લાગતું તું, મારું શું સડી ગયું તું મારું શું.
હારું હડો તો બહાર જઈને વાત કરો. આપણે મોટા બેસે
ઓમ હડો એ કંચો પહેરી દો છો.
લડો લેવો બધા બેહો.
બેહો બધા ભાઈઓ.
પહેલું પણ ઊંઘે સડી ગયો મારે છે જબરજસ્ત વાત.
આ તો હું જો ઊંઘવા જવા બાપડો.
આ ભુવા આ તો થકવાડી નાખ્યો આખો દાડો કોમ કરી કરીને કહો સમીરજી.
આખી રાત કાઢી નાખી નહીં આમાં ને આમાં.
આ ના તો આ ભુવા રે આવા પહેલેથી લાબરો જ નહીં.
આ તો ઠગ હતા બે બે.
એ શકલ જોઈને ખબર પડી જાવી જો.
પહેલું ભાઈ લે, પહેલું ભાઈ પૂછ્યા વગર ભુવા લાવી દીધા ને બધું દફા છે. આવું કોઈ નતું, આપણે બધા ભયા
એમ નહીં, એ શકલ ઉપરથી ખબર ના પડી જાવી જો ભઈલું બાર.
શી કે આ બધા રાજી રાજી સુખી રહેતા હતા આપણે બધા.
તાણે ખોટા પૈસા લઈ ગયા ભઈલું બાના.
એ સાચી.
શી ખબર
હળો તો ચા મેલાઈ દઉં. કશું કામ કરીને વેચના પૈસા લઈ
ના પેલો બસ ચા તો નહીં મેલવાનો, પણ પાણી પાઈ દો હળો.
ખોટા વેચના પૈસા લઈ જાય, કશું કામ કરી
હો સાધુ બા, આવું કદી કોઈની શીખ લેતા ના પાછા, તમને કહી દીધું.
હા, અમે તો ના લે, આ ભૈલુભા જેવા લઈ રહી.
કોણ તો હું શીખડાયેલું જ છે, એ તો અમારે કોઈ શીખ લેવો નહીં. સમીરજી, કોઈનામાં ફસાઈ નહીં જવાનું આવું આવું ઝાડમાં.
ના ફસો.
એટલે પીવું પણ
આગળ તમે પેલા પીઓ, મોટા તમે મોટા કેવરો તમે પેલા પીઓ.
અલ્યા પહેલા તમારી ભૂલ કહેવાય થોડી.
એ તો હું ભૂલ્યો તાન તો વાત છે.
એની ભૂલ નહીં કહેતો.
સાચી.
તમારે બધા બોલાયા પણ મને એકલાને ચેમ ના બોલાયો?
પણ લ્યા
તું જો ઘરે હતો લ્યા, તું તો બહાર નતો જતો રહ્યો.
એમ નહીં, તમે એમ કહો કે તમે પીઠે ગયેલા હતા કે હું ઘેર હાદવા આવ્યો એમ કહો, ખાલી પટી જાય. હું તમે ઘરે આવ્યા તો પણ તમે પીવા જતા રહ્યા હતા રાતે.
ઈ તો સાચી વાત છે, પીવા તો જોતો.
તાન પછી
અને તું ચિયા દાડે ઘરે હોય છે? રાતના 12-12 વાગે ઘરે આવી.
ઈ તો હવે જાવું પડે.
જાવું ના પડે ને, આ બધું હવે છોડી મેલો ને ધંધા કરવા માંડો તો કોક સુખી થાવ. દારૂ ને દારૂ કશું સુખી નહીં થો તમે.
ધંધે લાજી જો.
શી ખબર આ બધા જ્યાં ધંધો કરી તું એકલો રખડી છે,
દારૂ પીને ના રખડાય આખો દાડે, રાતને દાડો.
ખબર જ પડતી નહીં કોઈ.
ઈ તો સાચી વાત છે, બધી સાચી વાત છે.
આમ ભઈલું બા, 10 વીઘા જમીન વાવો ને અસલ પાવો ને બીજી બે ગાયો લાવી દો, એક ભેંસ એમ.
હા, એ તો હવે લાવી જ દેવી છે, બે ગાય લાવો, બે ભેહો લાવો, ખમા ખમા થઈ જાય.
બસ તા આ બધું મનમાં વિચાર કરો ને વધારે થાય વિચાર કરો. આ મનમાં વિચાર કશું કરવાના જ નહીં.
આ મનમાં વિચારવાનું એ બધા વિચારો કાઢી જ નાખવાના, જૂના વિચારો.
હવ કે આ બધું હતું ના બધું હતું કશું નહીં. આપણે ભગવાન માથે રાખી અને કોમ કરવા માંડો.
તાણ હા, હડો તો કાલ કોમે લાજી દો બસ.
હવ કોમે લાજી દો તાન.
કોમે લાજી દો તો વળી સારું વળી.
અને તમે વળી પૂછ્યા વગર ભુવા બોલાવી દો.
તાણી પણ આ તો છોકરાને એવું થતું હતું એટલે રવિએ કીધું મારો કે ભુવા દુઃખ કાઢી આલી તો આપણે લાવી દેવા છે, પાંચ પછી ઈ તાર બધાને રવિ જ છેતરાવતો હશે.
વાપરવા પડે.
તમને છેતરી ગયા આવે એ બીજા છેતર છે એવી રીતના. એ તો કાલે એમ પકડવો હશે.
એમ તો બાકી ભુવા ભા ના રે નકે હવે પોઠો ઉડતો હોત.
એ તો આપણા ઘરે આવે એટલે મહેમાન ગણે, એટલે એવું કોઈ ના થાય.
ભુવા લ્યા છેતરી નીકળી ગયા, છેતરી ભુવા તો મારે પકડવાના હતા પણ છેતરી નીકળી ગયા.
છેતરી નીકળી ગયા
ચેકડો તો બરોબર ને ફિટ કર્યા તા એમ.
આમ ભાના રે ભા તો
ચેકડા તો એમ નહીં, ચેકડા તમારા ફિટ કરીને ગયા ને એ કેસરા પા બેઠા બેઠા.
ઈ શું જવાળ ફીટ કરીને લ્યા.
તન આ ચેકડા ફિટ ના કરે તાર શું કર્યું એને?
એ તો થોડા પહેલું પા ફસાઈ ગયા તા.
તાણે એટલે તાર બધું એવું છે.
લ્યો હડો તાર હેડો વાળી કરો ને હવેડા હું છો ને કે આવી કોકની શીખ લેવા ને તો યા આવી રીતે જ રહો.
હવે પહેલું બા આવજો તાન.
આવજો ને, આવજો પેલું.
આવજો ભાઈ લઈ.
આ બધા મગજમાં વિચારો કાઢી નાખો.
એ હારું આવજો. બધા ભાઈઓ અંગાતથી આલો ને એટલે થોડું સારું લાગે. પેલું બા આવજો.
આવજો.
બધા આવી રીતના ભેળા ભેળા રહો ને એ વાત જ ઠેઠ જે ખમાન મજા થાય.
બસ બસ, આપણે બીજું કોઈ જોતું નહીં.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.